જય માતાજી મિત્રો, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું આપણું ચેલેન્જ વિડીયો છે બોલ બેલેન્સિંગ ચેલેન્જ, બરાબર? તો આ ગેમ કઈ રીતની રમવાની છે અને કેટલું ઇનામ છે, બધું ભાવેશ તમને કહી દે છે.
લાવો. તો મિત્રો, આજની આપણી ચેલેન્જ છે, હું પહેલા બતાવી દઉં બધાને. જો બડુપા.
બાળપણમાં બહુ રમ્યા છે બધા.
હા, આપણે નહીં રમ્યા, ખોટું ના કહેવાય.
ના, તો પહેલી વાર છે. નિહાળમાં હતું ને એવું તો.
જો દડો આમ રાખવાનો તમાર અને ઈટે ઉપર હેડવાનું.
બરાબર.
દડો પડવો ના જોવે અને શેડે પકવાનું, બરોબર? પછી તમે ઈટો ટાળીને હેડો કે ઈટો આમ હેડો તમે.
એ તો પહોંચી જાય એટલે એના કરતા એટલે જ પતાય. 500 રૂપિયા ઇનામ કહી દેજે.
અને મિત્રો, આ ચેલેન્જમાં જે જીતશે એને 500 રૂપિયા ઇનામ આપવામાં આવશે. અને એક બીજી વાત કે પહેલા રાઉન્ડમાં 2 થી 3 જણા કે 4 જણા કે 5 જણા જે જીતશે એ બીજા રાઉન્ડમાં આવશે, બરોબર?
બરાબર બરાબર.
એક જણો જીતી જાય તો ટૂંકમાં 500 લઈ જાય, બે ત્રણ જણા જીતશે તો રાઉન્ડ પાડવાના થાય.
આવતા રહો બાબા બધા.
અને આમ નહીં હેડવાનું બડું.
હા, બે ઈટ વન બાય વન.
આ ટાઈપે ન્યાલ જો હેડે તો ટાઈપે.
ભોય પકડે તો આઉટ ને?
હા, ભોય પગડે તોય આઉટ, ઈટ ખસી જાય પગ ભોય પડતો થાય તોય આઉટ, પછી હા તોય આઉટ.
દડો ડીશ ઉપરથી ખસી જાય તોય આઉટ,
પછી દડો તમારો આવી રહ્યો ને બડુબા, ઓય પેટે આમ સહારો નહીં લેવાનો, બરોબર? ટીકો નહીં રાખવાનો, હા શેટો જ રાખવાનો.
શેટો રાખવાનો.
અડવો ના જોવે, તમે ઓમ કરો ગમે તેમ કરો ચાલશે, પણ ખાલી શરીરે ના અડવો જોવે.
બરાબર.
કોઈ ટાઈમિંગ નહીં હો, કોઈ ટાઈમિંગ નહીં. એ હે, આ તો હમેથી
મારે હેડવું લે હું કમલીવાળા જવાનું એવું છે. લે હાડો સ્ટાર્ટ કહેજો ભાઈ. રેડી?
પહેલથી જ જાય
પહેલથી પડ્યા નહીં ભાઈ? નહીં પડ્યા. રેડી? જોરદાર જોરદાર જોરદાર.
જ્યા પટી ગયું.
અરે
અલ્યા તારી યાર, અડધામ તો પાકું તું.
ઈ ઢોમું તાકવા જઈને આમ નમી ગયો.
ભાવ ખાલી ટ્રાય હાલતો તોય ખાશો. ભાઈ ભાવના શરીરમાં અમારા શરીરમાં રાત આવે. અમે શરીરનું ચો આવે? શરીર નો આવે.
ઓમાં શરીર ના આવે યાર.
આ લ્યો બીજો નંબર લઈ લો. ના, બીજો નંબર લખાનો.
હવે આપણે યાર આડા દાડે તો ઘોડું દોડે, પણ દશેરાના દોડે એનો મતલબ શું હવે? હવે ચેલેન્જમાં જીતા તો બરોબર છે.
હા,
લાવજો ચાવી.
ચાલ લખાય લખા 500 રૂપિયા હો.
છે છેડા પકવાનો લખાવો. વાહ ભાઈ વાહ, વાહ ભાઈ વાહ.
ટાટા
એ દોડ્યો, એ દોડ્યો.
ગયો એ લખોઈ ગયો, લખોઈ કમાઈ રહ્યો.
પટ્યું.
લાવજો હું આવી જાય.
ચડતો જોરથી કરે ને પડી ગયો દડો.
જીત નહીં, જીત કરવાનું.
અભિક
જીતવાનો ફાઇનલ. અભિક ના પગ જ નહીં પાકે.
પૂછી લે હવે જીતવાનું હે ને?
અભિક જીતવાનું
બૂટ કાઢ્યા હોત તો આવી ગયો.
હા,
ખબર નહીં તું હેડું પછી ખબર પડે.
ભાવ દડો પડી જ જાય છે.
પડતો થાય ચલો.
હેડું પછી ખબર પડે. પાર્ટી સૂટ બૂટ પહેરેલા છે ને એટલે.
હવે હવે હેડ શાંતિથી.
દેખાતું જ નહીં યાર.
દોડ દોડ
હા તો યાર.
પાર્ટી Suit party suit party suit
લે દોડ.
હવે કિનાર પર આવી ગયો.
દોડ દોડ, પટ્ટી માર, પટ્ટી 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 પટ્ટી.
પાર્ટી સુટ અભિક આટલું
એ લ્યો લ્યો.
આકોટા કરો યાર.
આટલા સુધી માણસો આવતા નહીં, આટલા સુધી તો આબુ પડે કે ના આબુ પડે? શું કરવાનું લે ભાવ?
કહેતો હતો કે જીતી જાય.
બળુભા બહુ ના, બળુભા બહુ બોલે.
ના, હું હાલ લઈ આવું, હું પછી આવું.
બળુભા બહુ બોલે છે. ના ના, તમને ટ્રાય આલો.
એ તો હું તો સડકો કરે દડો પડવા માટે થઈ.
તો હવે કિશન આવ્યો છે.
નહીં જીતે.
ના ના ભાઈ, હજી ચાલુ, હજી ચાલુ નહીં કર્યું એને.
હેડે વગર પડતો છે યાર. એ વાઘુબા,
એમ એમ ટ્રાય લે ભાઈ.
ચલો હેડો.
હેડો, ચાલો ચાલો. હે
રેડી, દોડ દોડ કિલે.
એ ઉભા ઉભા, એ બળુ બાબા બીવાઈ ગયો યાર, પેલો સણકો કર્યો.
ના યાર, ના યાર, પણ હારું હેડે.
ના ના, આય આય આય, ફેરથી આય, ફેરથી આય, આય હે, ફેરથી હાલો.
ફેરથી ટ્રાય આલો. લ્યો લ્યો, સણકો એક લઈ મોમલા હોય તો ધ્યાન જ દે હાલવાનું. રેડી.
છોકરું
રેડી, હેડ ને ભાઈ.
લે લે લે, ગાડી.
પટી ગયું. કિશન હવે આઉટ હો.
એવું ના હોય આમાં સણકાનું.
એ સરવણ સરવણ,
તો જલાલ, હવે જલાલ સણકો કરો. કશું એવું ના હોય,
ગમે એટલા સણકા કરો, વાત સાચી છે.
હા, જોની બાત કેન્દ્રિત થઈ જાય યાર.
આકોટા કરો ને તમે તારકી.
કદી ના થાય. લ્યો, આ પહેલથી જ પડતો થાય.
ગેલી ગેલી ગેલી, દોડો લે.
દોડ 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 કિલ્યા.
એ ઈટ નહીં.
જલુબા પેટે નાડો જો હો.
એ તો પણ કેટલું શેઠું છે તમે જુઓ યાર. એટલે આ તો કેવું તો સારું ભાઈ.
વાહ જલુબા, વાહ જલુબા, પહોંચી જાય હો. ફાઇનલમાં આવશે ખરા. હાર્યા
એવું થોડું હોય, જીતી જાય, નક્કી ના કહેવાય.
ફાઇનલ, ફાઇનલ જીતી જાય. હા જલુબા હતી.
વાહ
એ પડ્યો.
જલવા જલવા, અડધામાં આવી ગયા છો.
ઓહો ચલો વાહ,
જલુબા હળવા હેડ યાર, સ્પીડમાં હેડવું પડે યાર.
ટાઈમિંગ ચો ભાઈ?
થોડો ઉતાળો ઉતાળો,
ટાઈમિંગ
ટાઈમિંગ
દોડવું પડે તોય.
જ નહીં. તમે તો કલાક કલાક એક ડગલું ભરજો ભાઈ, તમને શું છે?
ટાઈમિંગ નહીં. હા એ એ એ એ
એ અરે ફાઇનલ કરાવશી હો.
એ
એ
અરે વાહ
જલુબા આઈ ગયા.
તો જલુભા પેલા રાઉન્ડમાં જીતી ગયા છે. હવે આ રાઉન્ડમાં જે જીતે
ફાઇનલમાં આબા જોઈએ જલુબા ખાલી.
એ બીજા રાઉન્ડમાં આવે, બાકી કોઈ ના જીતે તો જલુભા જીતેલા છે.
હા લ્યો વાઘુભાઈ, તમારે હાલ આબુ છે?
ફાઇનલમાં કોઈ ના આવે સારું.
બાપુ કાકા જીતો હોય.
જલુભા તો
હવ
કે ફાઇનલમાં હજુ તો કોઈ આપવો ના જોઈએ.
હા
તાર ગોળ પીણી છે તું તો ટાયરમાં.
તો હવે આવડી ગયું જલુબાને.
હા, માણસો પ્રાર્થના કરશે કે ફાઇનલમાં આવે કોક.
તમે તો નહીં જીતો.
મારા વખત આકોટા બહુ કર્યા હતા એટલે.
એ તો ભાઈ બદલું તો.
કોક સિસ્ટમ છે પણ.
એ મોડા સમજી સિસ્ટમ.
હા, વિડીયો અપલોડ થાય ને એટલે શાંતિ બેઠો બેઠો જોજે ને સમજીએ.
ફાઇનલ પાકે.
ના ના ભાઈ, વાઘુબા છે.
ઊભું નહીં રહેવાનું, હેડો.
ઉભા, ના ના, એક મિનિટ, મારે એક વસ્તુ વાપરે છે. શું હે?
આ મોબાઈલ
વજન કરતો તો મોબાઈલ બેલેન્સ નતું રહેતું.
એ
લો બળો ભાઈ, કણા તારો ઘડી વાર
બોલ બેલો, ઉતારો ઘડીક વાર.
આકોટા કરવા રહેવા દે કે
આવી જાવ, આવી હારું.
બરોબર, ખોટા હારા
એ એ એ એ જો
શરૂઆત જ હારી નહીં થઈ.
એ વાઘવા પહોંચી જા, પહોંચી જા.
ના પહોંચી જાઓ વાઘુબા, વાઘુબા પહોંચી જાઓ.
આ સિસ્ટમ કોક છે, ઊભા ના રહેવા દો મોણે ઊભો રહે એ ટાઈમિંગ નું સેટિંગ ના થાય. હેડવું તો જોવો જ યાર.
હા, છેડાઈ ગયો હવે.
વાઘુબા ઉતાળા હેડો, થોડા ઉતાળા હેડો, થોડા હજી ઉતાળા હેડો.
અચ્છા, હવે ખબર પડી. આનો રાજ ખબર પડી ગઈ આપણને.
આટલું બધું જ ના ઊભું રહેવરાય યાર.
આટલું બધું ના હોય.
તાણે આટલું બધું ઊભા રહે તો હેડવું પડે તો
એ ધાર ધાર ઉપર જો છે.
આનો રાત ખબર પડી ગઈ હવે આપણને. આ તો યાર કાયદેસર હેડ જ. એટલે હવે ઊભા રહે ઈટે પર હેડવું જ પડે ફાઇનલ.
હેડવું પડે. આનો રાજ ખબર પડી ગઈ બળવા અમને.
હા
રાત ખબર પડી ગઈ.
હા,
ટાઈમિંગો તો અલીગા સટો સટ હેડો જ બધા.
ના રાત એવું નહીં, હેડ ઊભા રહે એટલે દડો રહે જ છે, હેડી જ જવું પડે.
ઊભા એટલે દડો બેલેન્સ થઈ જાય.
એ
એ હાથ અડી જ પાછો પડે.
થોડા ઉતાળા હેડો, કૂદો થોડા.
મારો કે યાર ઝાલુબા નતા હેડે આવડે.
ના ના, આટલું બધું ના આવો જલુબા, આટલા નતા ઉભા રહેતા.
જલુબા આટલું બધું નતા ઉભા રહેતા યાર.
આટલા બધા તમે ઉભા રહો યાર, પછી મજા ના આવે યાર. આ તો હેડો ઉતાળા હેડો, જી ઊભું નહીં રહેવાનું.
બળુબા, વાઘુબા શું કરે? કમ્પ્લીટ ડીશ ઉપર બોલ બંધ થઈ જાય ને હલવો પછી હેડી.
એ તો પછી
હા, પછી હેડે છે.
જો હેડો, બીજા રાઉન્ડમાં બે રાઉન્ડ તો થાય, કશો વાંધો નહીં.
બે પાક આયા.
ચલુબા ફેર આયા ફાઇનલમાં.
હજી તો હવે આવશે બીજા ભાવ આવશે.
નક્કી ના કહેવાય ભાઈ, આપણે તો જો આપણે અન્યા કરી નહીં હેડવાના, આપણે તો કઈ કઈ હેડવાના છે.
હેડું તો પડે યાર.
ચોખ્ખી વાત છે. હારા તો હારા.
આપણે એની બોલી કરી દેવાની હતી પહેલા.
બીજા રાઉન્ડમાં બોલી કરી નાખે ને.
ના, બીજા રાઉન્ડમાં ટાઈમર આવે ને.
ના, હા, આ બીજા રાઉન્ડમાં જમ.
ટાઈમર આવે છે પહેલો પહેલો.
એ જો.
વાહ વાહ,
હા હા.
આવું જોવો યાર. જો
આવી રીતે હેડવું પડે. લે લે, આ ભાવ કમ્પ્લીટ આવ્યો છે. ત્રણ જણા જીતમો છે, ત્રણ જણા ફાઇનલ.
આપણે ઉભા રહેતા નહીં આયા, ગાય ગા આયા છે એસી એસી.
અમારા માટે કાઢું કામ.
એ જલુબા, જલુબા પેલા જીતી ગયા હોય એટલે ચેડે ચેવી ચિંતા રહે.
કોઈ આબો ના જોવાય બીજા રાઉન્ડમાં. પ્રાર્થના કરતા હતા જલુભાન વાઘુબા કઈ ના.
વાઘુબા હેડતા હેડતા જ્યાં હળવે હળવે.
પાછા આપણે વટથી જીતવાનું યાર, હારા તો વટથી હારવાનું.
ચાલ શ્રવણ,
આ બાવળિયા બહાર નહીં જાય.
જતો રહે, જતો રહે, જતો રહે
જતો રહે.
રે તું તારું તું ઊભો રે.
નહીં હેડ્યો ને.
નહીં હેડ્યો, નહીં હેડ્યો.
મને આ જો ટ્રાય કરવામાં તો લઈ ગયો.
જો એના ટ્રાય ફેરથી આવશે તો ફેરથી હારે જીતશી તો ખરા જ.
ટાઈમિંગ રાખશે ગોડા.
ટાઈમિંગ બધા પહોંચી ગયો, પણ જે સૌથી
હા હા હા
ટાઈમિંગ જુઓ જ.
ઓછા ટાઈમમાં પહોંચ્યો હોય વિજેતા આવે.
ઓના જોડે સેકન્ડ આવશે બળુભા.
હા,
તો બરોબર.
પગ હળવા હેડતા નહીં ભાવ. હા,
કદી ને કદી ને વાઘુબા જીતું છે. બધા આવી ગયા? રેડી?
બાબુ કાકા બાકી,
લ્યો બળુભા, હું બાચી આ વિનુભા, લ્યો
લે લા.
બાબુ કાકા બાકી.
આવી જાઓ હવે.
બાપુ તમે નહીં આવી? રેડી?
પેલા ઈટ પર તો ઉભા રહો, પછી દડો મેલો.
ફટાફટ હેડો તમે.
હા, તો મેળાવે.
ફટાફટ હેડજો, જે થવું થાય.
હેડો.
હડો હડો હડો, કાંઈ કામ
વાહ ભાઈ વાહ,
રહે વિનુભા, વિનુભા રહે રહે રહે. ઈટો થોડી શેટી થતી રહી છે.
વાહ વિનુભા વાહ,
કાશે આવી ગયા.
વાહ ભાઈ વાહ.
Complete.
Very nice, very nice.
એ વિનુભા આયા ચોથા ફાઇનલમાં લગભગ.
તમે તાર પહેલા રાઉન્ડમાં હળવે હળવે હેડો, કાચબાની ચાલે. બીજા રાઉન્ડમાં સેકન્ડ થવાના જ છે, હાલ જીતી જો.
હા,
વિનુભા હવે બે બે ઈટો છેલ્લે છેલ્લે હારી જા વિનુભા. શેઠ સુધી આયા.
બબુ કાકા, બબુ કાકા, બબુ કાકા આયા.
બે ઈટો રહી ગઈ ખરેખર, બહુ ઉતાવળ કરી.
બળુબા
હા, હવે વડીલ આયા છે.
વડીલ આયા.
હા બરોબર.
લાવ શિંગ.
સિંગદાણા ખવાય, પલાળેલા એમ
શિંગ તો ખા. શિંગ કેમ પલાળેલા છે?
હાઈ પ્રોટીન કહેવાય મને. પ્રોટીન લેવા માટે તો.
વસ્તિંગ ગોડ, વસ્તિંગ ગોડ હળવાના તા હેડ.
દોડો મબુકા,
કાઠા તો હે, કાઠા તો હે,
હા,
કાઢા થઈને દોડ દોડ કરો.
અરે વાહ,
ભાવ કેટલી સ્પીડ હે.
બળુબા આજા રાઉન્ડમાં આવી જાય એવું લાગે હો.
હા, આવી જાય.
એ
હાથ થથરતા ના હોય ને, આ શક્તિ હોય ને, અમે શક્તિ જોવે.
કાઠા તો હે, બસ હવે થોડા બદલે. હા,
વાહ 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 વાહ.
વાહ, જોરદાર, જબરજસ્ત કહેવાય.
હેડો પેલા
ચલો બીજા રાઉન્ડમાં અને હરીબા વાંચી ને જો.
કેટલા જણા છે?
હું બાકી હતી.
શું લાગે હરીબા બીજી?
અમન તો એવું નક્કી થઈ ગયું છે કે મોટા પગવાળા તો જીતવાની જ
ના, આટલા પડી જાય એટલે હરીભાઈ જાય. હરીબા આટલા પડી જાય.
હરીબા આવી જાય એનું કારણ છે.
કેમ?
હરીભાઈ છે ને આવશી એટલે
આવી જાય.
છેલ્લે આ
દર ચેલેન્જમાં તું મને હારવાનું કહેતો ના જીતવાનું કીધું વળી.
આજ વધારે આવી ગયા છે.
બળુભાઈ એક મિનિટ પકડીએ.
તો દડો જાય.
ફાઇનલ તોડાવતા હો.
આ મોટા પગવાળા અમન નહીં જીતવા જી.
<laughs>
લોબી ડોગો ભરે.
ચલો
વાઘુબા યા ટીમ બેહી ગયા.
રેડી. હા,
વાઘુબા યા ટીમ બેહી ગયા બીજા રાઉન્ડમાં પહેલથી.
અંગૂઠા પાછા રાખો દાદા.
હરીભાઈ, તમે યાર બાસ્કુજી કહેતા હતા ને વાઘુભાઈ કહેતા હતા ને તમે યાર હાવ યાર.
બધા હળવે હેડ્યા છે તો અમે શું કા ઉતાવળ કરી પગ લપસી ગયો
આ રાઉન્ડમાં તો હવે હેડો.
<laughs> ભાવ મેં કીધું હતું ને, ભાવ કીધું આટલા ડીકે હારી જાય.
યાર.
ભાવ પહેલથી કીધું તું, પૂછજો, કીધું ડીકે આટલા સુધી આવશે. વાઘોબા
કશો વાંધો નહીં, હેડો ભાઈ. હવે
ફાઇનલ રાઉન્ડ.
ફાઇનલ રાઉન્ડમાં બળુબા હવે સેકન્ડ ઉપર રાઉન્ડ થાય હાર્યું.
હા,
અને એક બીજો નિયમ, એક બીજો નિયમ ભાઈ બળુબા,
લાવો મોબાઈલ.
ઓછા સેકન્ડ જ.
ઉભા રહો, ઉભા રહો.
હા,
મન થોડું આ રહ્યું ઓમ પકડવાનું, ઓય દડો ના ટકરાવો જોઈએ.
હા, એ ના, આ ટાઈપ, આ ટાઈપ
મેં પકડી તું.
હા, મેં ઓમ પકડી તું,
બરોબર,
બરાબર બરાબર.
આ રાઉન્ડમાં પેલા રાઉન્ડમાં ગમે એમ પકડ્યું ને
આ ટાઈપ, ઓમ નહીં, ઓમ
હા, એ વાત સાચી.
આ રીતે એલર ઓમ.
નહીં, આ ટાઈપ બરોબર.
બરાબર બરાબર, રાઈટ રાઈટ.
આ મેં ઓમ જ પકડી તું.
ઓમ જ ઓગળીઓ રાખવાની.
હા,
કેમ કે અમુક વખત દડા
હા.
ના, જે ઓછા સેકન્ડ વાળો.
જો, ટાઈમ 20 સેકન્ડ.
ના.
બધાના ટાઈમ.
ઓછા સેકન્ડ.
હા, ઓ.
લખવાના, ઓછા સેકન્ડ વાળો.
લખવાના એટલે જે
ઓછા સેકન્ડે પોકે હે જીતે. મફુ કાકા, ઓછા સેકન્ડ.
તો પહેલા કોણ જીત્યું હતું? જલુભા, બરાબર? તો જલુભાથી શરૂઆત થાય. આ ઈટો હમી.
ઈટો દોઢી છે, હરખી રીતે બીજા.
એ તો સાલે સાલે.
ના ના ના.
ના ચાલે ને યાર. રાઉન્ડ બીજો આવ્યો.
હા ભાઈ, ઢુકડી ના કરતો. તન્ની ફાવ લખવાનું કે તારે એકાદો ચોપડો?
આપણે પહોંચીને પછી લખવાનું ને.
હારો, હેડો, રેડી.
હેડો. બરાબર, હું પહેલા રેડી ગયો. બરોબર, સ્ટાર્ટ કરો.
હા, સ્ટાર્ટ.
જલુભા, રેડી?
રેડી.
સ્ટાર્ટ.
ટાઈમર થો ચલો ભાઈ અલાર.
એ ચલો બા ચલે.
હેડો હેડો ચલા. એ હે એ એ.
જલુભા, ધ્યાન ના આલતા, ધ્યાન ના આલતા જોઈ. આજુબાજુ જોઈ, ધ્યાન ના આલતા હો. હા.
ગાય ગામો, ગાય ગામો.
વાહ જલુભા, વાહ ભાઈ, 18.28 જોઈ લ્યો.
એ હે. હા.
આપણે આજે ટાઈમ not કરી નાખો, બરોબર?
18 પોઈન્ટ રેડી.
28. તો ઉભા રહેજો. વાઘબા, રેડી?
મોટી ડોગ.
સ્ટાર્ટ.
મોટી ડોગ વાળા.
વાહ વાહ, એ પતી ગયો.
વાઘુભાઈ.
6.23.
વાઘુભાઈ.
આઉટ જ છે એટલે લખોય નહીં યાર.
તો ભાવ આવ્યો છે.
ભાઈ, મફુ કાકા તો હમણાં લક કોમ કરે છે. ટ્રેક્ટર વાળા વિડીયો જીતી ગયા હતા, ખબર ને? ચાર ડબ્બા લઈ ગયા છે.
હોવે.
ઓવે. વડીલ, એમ તો હેડી કહ, એમ તો દોડા પછી.
લે, રેડી.
હેલો ભાઈ, ભાવ રેડી? સ્ટાર્ટ.
વાહ ભાવ વાહ, વાહ ભાવ વાહ.
જલુભા ટકે પડી ગયું, પડી ગયું, પડી ગયું. 7.54.
ચમ આઉટ થઈ ગયો?
ભાઈ પકડી ગયો. મફુ કાકો બાચી રહ્યા છે. જલુભા હવે જીત તરફ જઈ રહ્યા છે, બરાબર? આમ તો જલુભા એમ જ થતું કે આઉટ થઈ જાય સારું.
ભાવ જોડે સેકન્ડ વધારે હતા ભાવે. ઓમ રાખવાની.
ભાવ પહોંચી ગયો તો પણ લીડ ખરી ગઈ.
કમ્પ્લીટ 6 સેકન્ડમાં એટલે પહોંચી ગયો તો પછી શાંતિ હેડ્યો તો ચાલો ચલો.
રેડી.
ઉભા રહો, હું સ્ટાર્ટ કરું પછી. રેડી?
બરાબર, હમો થવા દે.
હા, હામાં થઈ જાઓ. સ્ટાર્ટ.
ભગવા કાંઈ કા.
ટાઈમર છે, ટાઈમર છે. ગાય ગામો, દોડો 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 દોડો, ગાય ગામો.
વાહ વાહ.
ના ના, હળવેળવા નહીં, ગાય ગામો, ટાઈમર છે એટલે દોડો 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 દોડો, હેડો હેડો, ગાય ગામો હજી.
મફુ કાકા, મફુ કાકા, મફુ કાકા, મફુ કાકા.
હા, જીતી ગયા, જીતી ગયા.
16.85. અરે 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 અરે. હા, 16.85 જોઈ લો ભાઈ. જલુભાને 18.28. એટલે મફુ કાકો ઓછા ટાઈમમાં આવ્યા છે એટલે મફુ કાકો વિજેતા થઈ ગયા, બરાબર? ખરેખર બે બે રાઉન્ડમાં મફુ કાકા જબ્બર ટક્કર આલી હો.
હા.
યાર, થોડા માટે.
ભાવ તો બારમાં ભાવ 6 સેકન્ડમાં આટલામાં અડધામાં હતો.
ભાવ આવી જત.
ખાલી એક જ ઈટ છેતરી ગઈ બડુપા.
હા.
એક જ ઈટ છેતરી ગઈ.
અને એ પાછળ ઉલડી યાર.
એવું?
એક જ ઈટ છેતરી ગઈ ખાલી, બાકી 10માં આવી જશું.
વાત સાચી.
ઈ હવે આઈ જો આપને એ બધું બરાબર છે, જીતી ગયા, જીતી ગયા.
ભાઈ, આપણે તો ગર્વ છે, જેમ કે મારે પગે ફ્રેક્ચર છે ને તોય હું
હા.
હા, એ વાત સાચી.
ટાઈમમાં પહોંચ્યો.
લે, ઇનામ આલ લ્યો હેડો.
તો ભાઈ હેડો, એ બધું જવા દો.
કરવા છે બીજા રાઉન્ડથી પહોંચ્યા.
જીતી ગયા, હારી ગયા, હારી ગયા.
અમન કઈ ગર્વ
હવે બધી બકાવાની ને બોલવાની વાતો બરાબર.
પગની પોની મારે કપાઈ ગયેલી છે.
હા, મફુ કાકા લગભગ ખાધે કેટલા ટોકા?
હોળ ટોકા, હોળ આયેલા.
હા, હો ટોકા આયેલા છે. તો હેડો ભાઈ, મફુ કાકા નીના માલ દો. વિજેતા હમણાંથી લગાતાર થઈ છે. તો આજની ચેલેન્જના વિજેતા છે આપણે મફુ કાકો. તો મફુ કાકાને આપણે જે 500 રૂપિયા ઇનામ આલવાનું હતું એ આલી દઈએ.
ખરેખર બહુ આનંદ થયો આજ 500 રૂપિયા ઇનામ મળ્યું.
તો મિત્રો, આ ચેલેન્જ વિડીયો વૈકણ પૂરું થાય છે. વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ SB FITNESS PATANને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.